તો હાલ અત્યારે આપણે ચારે બાજુ પાણી ભરેલું છે અને અહીં આવવાવાળાને વ્યવસ્થા પૂરી પડે એટલે બધી બાજુ કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે. એટલે અત્યારે આપણે બેઠક બિલકુલ બંધ છે. હવે ટૂંક સમયમાં 10-15 દિવસની અંદર કામ પૂરું થઈ જાય એટલે બેઠક ચાલુ કરવામાં આવશે. એટલે આજ કદાચ કોઈ આવ્યા હોય, માહિતી ના હોય, કોઈનો કદાચ સમય પૂરો થયો હોય, મુદત પૂરી થઈ હોય, તો એને દર્શન કરી પ્રસાદી લઈ પાછું ઘર બાજુ જવાનું છે. અને કદાચ કોઈને વાહનની વ્યવસ્થા ના હોય, દૂરથી આવ્યા હોય તો રહેવાની અહીં ફ્રીમાં વ્યવસ્થા છે, એ વ્યવસ્થા અમે કરી આપશું. પણ મહત્વની વાત એ સમજાવું કે અહીં કોઈને બાધા આપવામાં ના આવતી હોય, પણ કદાચ અહીં આવ્યા હોય ને એને એમ થાય ગમે એવી તકલીફ હોય, મુસીબત હોય અને દાદા એનો રસ્તો કાઢશે, તો એને આસ્થા નિમિત્તે ખાલી દાદાની બે અગરબત્તી કરવાની આવે છે. જે પોતાના પાણીયારે કરવાની છે, દાદાનું 5 વાર નામ લેવાનું અને ઘરમાં આવવાનું મેન બારણું હોય ત્યાં ભરી દેવાની છે. આ જ એક તમારી આસ્થા. આ કોઈનું કામ થાય તોય કંઈ લેવામાં ન આવતું, કે કોઈને એવું કહેવામાં નથી આવતું કે આટલા મંગળવાર ભરો, કે આટલા દિવસ આવો, કે આમ કરશો તો જ કામ થશે. પેલા ભાઈ ફોન બંધ કરી દો. સમજાઈ ગયું બધાને? પછી જે વ્યસન બંધ કરવા માટે આવ્યા હોય, કેટલા આવ્યા છે વ્યસન મૂકવા માટે, એને આ પ્રસાદી લીધી એટલે કંઈ કરવાનું ના આવતું. દાદાના દર્શન કરવાના છે, દાદાને પ્રાર્થના કરી દેવાની છે કે હવે અમારે આમાંથી નીકળવું છે. અને પોતાના ઘરે જઈને કાલથી અગરબત્તી કરે એની ભભૂતિ સહેજ લઈને પાણી નાખીને પીવાની છે. આટલું કરો ને 21 દિવસમાં બંધ થઈ જાય તો પાછા આવીને અહીં દર્શન કરવા આવવાનું છે. સમજાઈ ગયું? સમજાણું નહીં? હાથે મોટો બોલો. અને સંતાન માટે કેટલા આયા છે? પહેલી વાર આયા હોય હો, જેને દાણા આપ્યા હોય ને એ નહીં, જેને દાણા પડ્યા હોય એને દર્શન કરીને આજ જતું રહેવાનું છે, એને પાછું મહિના પછી દર્શન કરવા આવવાનું. પણ જે નવા આયા હોય એ હમણાં સૂચના આપે ત્યારે એમને મળી લેવાનું, એ જે વસ્તુ આપે એ લઈ જવાની છે. સમજાઈ ગયું?
એટલે ખોટા કોઈને અહીં અંધશ્રદ્ધામાં નાખવામાં ન આવતા. કઈ જ્ઞાતિના છો, કયા ધર્મમાં છો, એ અમારે કંઈ લેવા દેવા નથી. અમે એક જ જ્ઞાતિ ઓળખીએ છીએ, મનુષ્ય. અને જે મનુષ્ય અમને દાદાએ એટલી જ પ્રેરણા કરી છે કે કોઈ પણ જ્ઞાતિનો હોય માણસ અહીં આવે એટલે એને આશ્વાસન આપવું ને એને પ્રસાદી જમાડવા, અમારું કામ આ જ છે. બાકી કામ દાદા કરે, અમે કોઈનું કામ કરતા નથી. સમજાઈ ગયું બધાને કે જે કોઈ અહીં આજ તમે આ તો વરસાદનું વાતાવરણ છે એટલે કાલ આનેથી 10 ગણું માણસ હતું, અને આજે જે બપોરથી આવ્યા છે એને ખબર જ છે કે કેટલું માણસ દર્શન કરીને જતું રહ્યું. કેમ કે અમારો એક જ ઉદ્દેશ છે, લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢો. કારણ કે જ્યાં ત્યાં તમે જોવરાવા જાઓ ને એટલે આ કામ કરવાના આટલા પૈસા થશે ને આમ છે ને તેમ છે ને તમારી ઉપર કોઈકે કરી નાખ્યું છે ને તમને કોઈકે ખવડાવી દીધું છે ને આ જે ગેરમાર્ગે લઈ જાય છે ને અમારા લોકોને એમાંથી બહાર કાઢવા છે. કે સાચી જગ્યા ને સાચું ઠેકાણું, તમે અહીં આવો અને આ જગ્યામાં બેહો ને તમારા આત્માને એમ થાય કે અહીં કંઈક છે તો જ બીજી વાર આવજો, નકર અહીં ધક્કો ના ખાતા. ગેરમાર્ગે કોઈને લઈ જવાના નથી. ખોટી ભીડ અમે અહીં ભેગી કરવા માગતા નથી, કોઈનું કશું જોતું નથી. અમારી પાસે જે કંઈ છે એ આવવાવાળાને અમે પીરસીને ખવડાવીએ છીએ અને તમને મજા આવે તો બીજી વાર આવવાનું, નકર અહીં કોઈને આમંત્રણ આપતા નથી. હા, લોભિયા હોય અહીંયા ધુતારા ભૂખ્યા ના મરે. ઘણા મગજમાં એવું જ હોય કે અમને કહી દો ને અમને શું નડે છે, કંઈ નડતું નથી. આપણને કરેલા કર્મો નડે છે, બીજું કંઈ નડતું નથી. કર્મો હારા કરો ને એટલે કદાચ હું માનું છું હશે મેલ વિદ્યા હશે, તંત્ર મંત્ર હશે, પણ ક્યારે આવે કે આપણી કુળદેવી, આપણો આરાધ્ય દેવ, આપણો ધર્મ આપણેથી 4 ડગલા પાછળ પડ્યો હોય ને તો કોકનું આપણા ઘરમાં આવે, બાકી હું નથી માનતો આવે. આવે કોદી ના આવે. આ હું તો છૂટી આપું છું, જેને મારી ઉપર જે નાખવું હોય એ નાખી દો. હું કાલ મરતો હોય હાલ મરી જાઉં, કઈ લૂંટાઈ જતું નથી, કઈ ના થાય. કેમ કે લાખો લોકોનું અહીં ભલું થયું છે, એ લાખો દુવાઓ માથે છે ને તો 4 જણા કરીને મારી ઉપર નાખે તો એનું કંઈ આવે નહીં.
કારણ કે મારવા વાળા કરતા તારવા વાળો મોટો છે. હું તો આ જ ઉદ્દેશથી હાલું અને હું તો આ જગ્યાનોય ખાતો નથી. બીજી ઘણી જગ્યાએ જાઓ તો બાપુનું વીઆઈપી રૂમ હોય, વીઆઈપી બેઠક હોય. આ હું તમારી સામે વર્ષોથી આવી રીતે જ બેહું છું. કેમ કે મોટું બનવું જ નથી. લોકોની વચ્ચે સેવા કરવા દાદાએ નિમિત્ત બનાવ્યો છે અને વચ્ચે બેહીને જ સેવા કરવાની છે. એટલે જાગૃતતા લાવવાની જરૂર છે, શિક્ષણની જરૂર છે. દીકરી દીકરાને ભણાવો અને કદાચ ભણવામાં તમારી કેપેસિટી ઓછી પડતી હોય ને તો એના ભણવાના પુસ્તકોનો જે ખર્ચો થાય એ આ મંદિર તરફથી આપવામાં આવશે. અમે તો લોકોને એ જ શીખવાડ્યું.